નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય બજરંગબલી. કેમ છો બધા? મજામાં હશે જ. એમ કહેવાય કે આજે સવારમાં ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર એક ટીમલી ડાન્સ વીડિયો અપલોડ થઈ ચૂક્યો છે. તો સારો ચાલે છે એવો મહેનત કરી છે. ગિરીશ પટેલ હું છું અને ગુલાબ બારીયા ઓફિશિયલ ચેનલ યુટ્યુબમાં તમે સર્ચ મારજો એટલે આવશે. તમે જેવી રીતે તમે ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો એવી રીતે તમે ચેનલમાં પણ સપોર્ટ કરતા રહેજો. તો જજો ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર છે.
ગાયક કલાકાર ગુલાબ બારીયા એન્ડ પીએન પટેલ રૂપારેલ.
Recording Saraswati Studio, Ghoghamba, Mahesh Parmar.
હે મને પ્રેમની જાળમાં ફસાવીને જાનુડી રડાયું મારા દિલને. હે મને પ્રેમની રે જાળમાં ફસાવીને જાનુડી.